ઘટનામાં આપ જે પોલીસ સાથે જે વ્યક્તિ જોઈ રહ્યા છો તે વ્યક્તિ કોઈ વ્યક્તિ નહીં, પરંતુ એક ગુનેગાર છે. રાજકોટના કોઠારિયા મેઇન રોડ પર થયેલી હત્યાનો મામલામાં આ આરોપી સાથે રાખીને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાયું હતું, જેમાં આરોપીએ છુપાયેલા હથિયારો ક્યાં છુપાયેલા છે અને કઈ રીતે તેણે ગુનાને અંજામ આપ્યો તેનું પણ પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું.
તેની હાલ પોલીસ દ્વારા ધરપકડ છે. તે જે હાર્મિશ ગજેરા છે કે તેને દોલતસિંહ દ્વારા તેને ભગાવવામાં આવ્યો હતો અને ત્યાર પછી છરીના ઘા મારી અને દોલતસિંહ દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને ઘટના સ્થળે જ હાર્મિશ ગજેરા છે તે ના પર જે છરીનો ઘા અત્યારે આરોપીને લઈ અને પહોંચ્યો છે ને જે દોલતસિંહ છે કે તેમની અત્યારે પોલીસ દ્વારા
એટલે તો કહું યાર, ઈ થોડી FSL માં લાગે તને એક એંગલ જોતો ખરા.
અહીંયા છરી કાઢી ઘટના સ્થળે પહોંચી છે અને રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે રીતના હાર્મિશ ગજેરા પર જે રીતના છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો અને તેની હત્યા નિપજાવવામાં આવી હતી, તે દોલતસિંહ સોલંકી છે કે તેની હાલ પોલીસ દ્વારા ધરપકડ છે. તે જે હાર્મિશ ગજેરા છે કે તેને દોલતસિંહ દ્વારા તેને ભગાવવામાં આવ્યો હતો અને ત્યાર પછી છરીના ઘા મારી અને દોલતસિંહ દ્વારા હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને ઘટના સ્થળે જ હાર્મિશ ગજેરા છે તે ના પર જે છરીનો ઘા અત્યારે આરોપીને લઈ અને પહોંચ્યો છે ને જે દોલતસિંહ છે કે તેમની અત્યારે પોલીસ દ્વારા.